નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં પત્ની અને બે સંતાનોની ઠંડા કલેજે hatya કરનાર ફોરેસ્ટ ઓફિસરની પોલીસે dharapakad કરી તેના રીમાન્ડ મેળવવા કાર્યવાહી હાથ ધરી છે. bhavnagar ના તળાજા રોડ પર આવેલ ફોરેસ્ટ કોલોનીમાં રહેતા ફોરેસ્ટ ઓફિસર શૈલેષ ખાંભલાએ તેની પત્ની અને બે સંતાનોની hatya કર્યા બાદ ક્વાર્ટર નજીક ખોદવામાં આવેલ ખાડામાં ત્રણેયના મૃતદેહ દાટી દીધા હતા. રવિવારે આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવ્યા બાદ પોલીસે આરોપી શૈલેષ ખાંભલાની dharapakad કરી હતી. ભરતનગર પોલીસ દ્વારા શૈલેષ ખાંભલાને કોર્ટમાં રજૂ કરી તેના રીમાન્ડ મેળવવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.